સાંભળ શીતલ, હું જરા બજારમાં જાઉં છું. હું આવું ત્યાં સુધી ઘરના બધા જ કામ થઈ જવા જોઈએ.
જો મમ્મી, તમે બજારમાં જતા હોય ને તો મારા માટે પૂજાપાઠનો સામાન લેતા આવજો ને.
તારે શું કામ છે પૂજા પાઠનો સામાન?
મારે દશામાના વ્રત લેવાના છે એ માટે.
સાની માની કામ કર. આય દશામાના વ્રત વાળી. તને ખબર છે ને, હું ભક્તિભાવમાં જરાય નથી માનતી.
મમ્મી, તમારે પૂજાપાઠનો સામાન લાવવો હોય તો લાવો, પણ આવું બોલીને દશામાનું અપમાન ન કરજો.
ચૂપચાપ તારું કામ કર, સમજી?
શીતલ બેટા, તાર મમ્મી ક્યાં છે?
પપ્પા, મમ્મી તો બજારમાં ગઈ છે.
સારું બેટા, કઈ વાંધો નહીં.
શીતલ, કામ થઈ ગયું કે નહીં? તને કીધું હતું ને કે મને આવતા જ બધું કામ થઈ જવું જોઈએ.
એ દશામાં, કયા કર્મની મને સજા મળી રહી છે? હવે મને આ દુઃખમાંથી બહાર નીકાળો. મને આ બધું હવે સહન નથી થતું.
હાલો.
બચાવ, બચાવ!
નમાલો છોડ દો આને.
કોણ હતા લુખાઓ અને તમે આમ એકલા જંગલમાં? અરે તમે ચિંતા ના કરો, મારે પણ દશામાના વ્રત લેવાના છે. ચાલો મારા ઘેર, આપણે સાથે મળીને દશામાના વ્રત કરીશું.
શું તમે પણ દશામાના વ્રત રહો છો?
કેમ, છોકરાઓ ના રહી શકે?
રહી શકીએ ને, કેમ ને? દશામાં તો આખા જગતની દેવી છે. જય દશામાં.
જય દશામાં.
અરે, આ છોકરી ક્યાં ગઈ? હમણાં તો એ હતી. હમણાં એના પપ્પા આવશે તો મારું તો આ જ બનશે.
અરે, શું થયું કાજલ? અને કેમ આટલી બધી ટેન્શનમાં છે?
અરે, આ શીતલ સવારની ઘરે દેખાતી નથી.
હું આવ્યો ત્યારે તો હમણાં તો અહીંયા જ હતી.
ખબર નહીં.
તું એને કઈ બોલી હતી? આ છોકરી ક્યાં ગઈ હશે? તું ઘરે રહેજે, હું આવું ગોતીને.
બધે
શું શીતલ, આરતી તૈયાર છે?
હા, તૈયાર છે.
શીતલ, મારે થોડું કામ છે, તો ચાલ હું બહાર જાઉં છું.
આજે દસ દસ દિવસ થઈ ગયા, મારી દીકરીનો કોઈ અતો પતો નથી. મારે જ કંઈક કરવું પડશે.
હે દશામાં, આજે તમારા પણ દસ દિવસ થઈ ગયા અને હું અનિલને તકલીફ દેવા નથી માંગતી. અને જો હું મારા ઘરે જઈશ તો મારી સોતેલી માં મને નહીં જીવવા દે. એના કરતા મારે મરી જવું સારું.
ભાઈ, આ છોકરીને ક્યાંય જોઈ છે તે?
આ તો શીતલ છે. હું પણ આને જ ગોતું છું. ચાલો સાથે મળીને ગોતીએ.
ઉઠ નરાધમ. કોણ? હું દુખિયારી દીકરીની દેવી દશામાં સોતેલી માં થઈને સગી માં જેવો પ્રેમ ના આપી શકી. આજે તારી ભૂલના કારણે ફૂલ જેવી દીકરી પોતાનો જીવ આપવા જઈ રહી છે. હજુ પણ ભૂલ સુધારવાનો મોકો છે. જય હો દશામાં.
શીતલ બેટા,
ક્યાં હતી અત્યાર સુધી શીતલ બેટા? મેં તને ક્યાં ક્યાં શોધી, તારો કોઈ જતો પતો ના મળ્યો.
પપ્પા, તમે પહેલા એમનો આભાર માનો. આજે એ દિવસે ના હોત તો તમારી દીકરી મોઢું દેખાડવાના લાયક ના હોત. કેમ કે જ્યારે એ દિવસે હું ઘરેથી નીકળી ત્યારે.
બેટા, તારો ખૂબ ખૂબ આભાર, તે મારા ઘરની લાજ બચાવી.
અરે કાકા, આભાર માનવો હોય તો દેવી દશામાનો માનો, કેમ કે આ બધો તેમનો ચમત્કાર છે.
મને માફ કરી દે શીતલ બેટા, મેં તારા પર બહુ જુલ્મ કર્યો.
આજે વિદાયનો સમય છે. સારું, ચાલો આપણે સાથે મળીને વિદાય કરીએ દશામાં.
સારું તો ચાલો, હવે વિદાયનો સમય થાય છે.
કદી ના ભૂલું મમતા તારી હું, કદી ના ભૂલું મમતા તારી હું, ઓહો તારા વિના કેમ હું જીવું?
ડગલે પગલે મને માગણ યાદ આવે તું, ડગલે પગલે મને માગણ યાદ આવે તું.
હર ઘડી હર પલે સાભરે છે તું, વાલ ભર્યા દિવસોને યાદ કરું. ભૂલ જો હું કરું વાળી લેતી તું, તડકામાં છાયા બની સાથે રહેતી તું, સાથે રહેતી તું, સાથે રહેતી તું. તારા ભણકારા વાગે માં ઘડી યાદ આવે.